મુખ્યમંત્રીના આગમન પહેલાં ધંધુકા નગરપાલિકા દ્વારા તાબડતોબ સફાઈ હાથ ધરાઈ. ધંધુકા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તારીખ સત્તરને રવિવારે આવવાના હોવાથી જેના પગલે ધંધુકા નગરપાલિકા દ્વારા હાઈવે ઉપર તાબડતોબ સફાઈ ઝુંબેશ દ્વારા ધરવામાં આવી છે. નગરપાલિકાના ધંધુકા દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ હતી. જો કે મજાની વાત એ છે કે પ્રજા ખાડાવાળા રસ્તા, ગંદકી, પાણી લીકેજ જેવી અનેક સમસ્યા માટે વારંવાર રજૂઆત કરતી હોય છે, તેમ છતાં પ્રજાની સમસ્યા પરત્વે કોઈ દરકાર લીધા વગર તંત્રના બાબુઓ ઘોર નિંદ્રામાં પોઢેલા રહેતા અવારનવાર જોવા મળતા હોય છે. હવે જ્યારે મુખ્યમંત્રી વિસ્તારમાં આવી રહ્યા છે ત્યારે સુવ્યવસ્થિત શહેર દેખાય માટે રાતોરાત રોડ પરના પડેલા ખાડા, મેન લાઇનના પાણીના લીકેજ જેવી સમસ્યાઓને કોન્ક્રીટથી બુરવામાં આવ્યા અને નવા રોડ બનાવવા લાગ્યા. ત્યારે આમ ધંધુકા શહેર તેમજ આજુબાજુના વિસ્તારોમાં સઘન સફાઈ કામગીરી પણ હાથ ધરાઈ હોય તેવું નજરે પડતી જોવા મળી રહ્યું છે.